ધ્યાન માટેની પૂર્વ તૈયારી કરી. એકદમ શરીરને સીધું, ભાવપૂર્ણ મનથી ગુરુ મંત્ર લઈએ. સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ દેવની જય. મનને એકદમ સૂક્ષ્મ શાંત કરવાનો અભ્યાસ કરીએ. બહારના વિષયોમાંથી મન અલિપ્ત થાય અને પોતાનામાં સમાય એવી આ ધ્યાનની યાત્રા, અને આ યાત્રા દ્વારા દરેક જગ્યાએ બધે ઈશ્વર જોવા, રોમ રોમમાં પ્રગટ રામને રમતો જોવો, આવી નિત્ય આદત બની જાય મનની આપણી, ત્યારે તે ધ્યાનની સફળતા છે.
આપણામાં એવી આદત થઈ ગઈ છે, એવો સંસ્કાર થઈ ગયો છે કે વારંવાર હું દેહ છું આવી બુદ્ધિ આવી જાય છે. હું આત્મા છું, આત્મબુદ્ધિ, બ્રહ્મબુદ્ધિ, ચિન્મય બુદ્ધિ, ચૈતન્ય બુદ્ધિ આવતી જ નથી. અને એ બુદ્ધિ લાવવાનો પ્રયત્ન આપણે આ ધ્યાનના માધ્યમથી કરીએ છીએ. જગતના બધાય પાંચ ઇન્દ્રિયોથી જણાતા અનુભવાતા બધાય આકારોમાં અને ગુણોમાં હું પણ થઈ ગયું છે, વેલ્ડિંગ થઈ ગયું છે આપણું. ભગવાને ગીતામાં કીધું છે કે સર્વધર્માન પરિત્યજ્ય, મનનો ધર્મ સુખી દુખી, સંશય ભય કરવાનો, દેહનો ધર્મ જન્મવા મરવાનો, પ્રાણનો ધર્મ ભૂખ્યો થવાનો, આ બધા તે તારા ઉપર શા માટે લઈ લીધા છે? ભગવાન કહે છે કે તું ઉખડ, દેહ તું નથી, કોણ જન્મે મરે, તું ક્યાં મરે છે જન્મે છે? પ્રાણ તું નથી, ભૂખને તરસ એને થાય છે, તને ક્યાં થાય છે? તે તારા માથે લઈ લીધું છે કે હું ભૂખ્યો છું. ભય, ભેદ, ભ્રાંતિઓ મન અંતઃકરણમાં અવિદ્યાના કારણે થાય છે. તું તો સચ્ચિદાનંદ છે, તારામાં બધા ધર્મો કેવી રીતે ઘૂસી ગયા? મૂળમાં અવિદ્યા, એ અવિદ્યાએ પોતાના હુંને દેહ બુદ્ધિ કરી નાખી છે, આ શરીરની બુદ્ધિ કરી નાખી છે. આકારોમાં અને ગુણોમાં હું પણ થઈ ગયું અને આકાર અને દેહથી હું દેહ છું એ સંસ્કારથી આ પરિવર્તનશીલ ચિત્તની વૃત્તિઓથી મારું તાદાત્મ્ય થઈ ગયું છે. અને એ જડ ચિત્તની વૃત્તિઓ અને હું ચેતન બંનેનું મિશ્રણ થઈ અને વઘાર થઈ ગયો છે આ અવિદ્યાનો. એક પણ લાગે છે હું જન્મું છું, હું દુઃખી છું, શરીર સાથે એકપણું, મનની સાથે એકપણું, અને જેવી જેવી વૃત્તિઓ થાય છે તેવો હું બની ગયો.
એ તાદાત્મ્યને છોડી અને જે અંતઃકરણના ધર્મોને મેં મારા ધર્મો માની લીધા છે તેમાંથી મુક્ત થઈ અને પોતાને પોતાનો રમતો રામ બધે જોવાનો છે સાક્ષાત. અવિદ્યાનો સાક્ષાત્કાર તો રોજ બધાને થાય છે, સ્વપ્નમાં થાય છે, જાગૃતમાં થાય છે, સુષુપ્તિમાં થાય છે. હું જોઉં છું, હું જાણું છું, હું જન્મું છું, મને ભય છે, આ અવિદ્યાથી સાક્ષાત્કાર છે બધાનો. હું ને જેની સાથે તદ્રુપ એકરૂપ થઈ અને જે માનવું તે સાક્ષાત્કાર કહેવાય. મેં મારા હુંને દેહ સાથે જોડી અને દેહ હું છું તો એ સાક્ષાત્કાર થઈ ગયો અવિદ્યાથી દેહનો. મન હું છું, પ્રાણ હું છું, આ બધા સાક્ષાત્કારો અવિદ્યાના કારણે થઈ ગયા. હું બ્રહ્મ છું, હું આત્મા છું, એનો સાક્ષાત્કાર થતો નથી. સ્વપ્ન દેખાય જણાય, જાગ્રત દેખાય જણાય, સુષુપ્તિ દેખાય જણાય, તેવી રીતે હું મને ગોતવા માગું છું તો તે શક્ય નથી. એ બધું અંતઃકરણમાં મનથી આવે છે. અહીંયા તો મનનો મૃત્યુ ઘંટ વગાડવાની વાત છે, તો મનની જગ્યાએ કોણ બેસશે? દેહ હું છું એની જગ્યાએ કોણ હું છું? સાચું સાંભળતા નથી આપણે, સાચું સંભળાવતા નથી કોઈ. ભાગ્યશાળી એ લોકો છે કે સાચમાં જ સાચું સાંભળવા માગે છે. અને ધન્ય છે એ ગુરુ કે જ્યાં ક્યાંય પણ હોય ખરેખર સાચું સંભળાવવા માગે છે. સાચું સંભળાવવાની રુચિ જેની હોય છે તેનું સત્ય જે પરાપારથી નીકળે છે તે સમજમાં આવે છે. બાકી તો ગુરુ કર્યા મેં ગોકળીનાથ, ઘરડા બળદને ગાળીનાથ.
બકતા બકતા રહે, શ્રોતા સોતા રહે, સંમેલન હોતા રહે, માઇક રોતા રહે, કોઈ પરિણામ નથી આવતું. ઘૂમીએ છીએ, ફરીએ છીએ. કબીર સાહેબ કહે છે કે બધું આખું જગત આંધળું છે, હું કોને સમજાવું? કોઈ જોતા જ નથી. મતલબ ગુરુ બહેરો અને ચેલા આંધળો, જેને સત્ય દેખાતું જ નથી. અને અમથા મંત્રો, ગુરુવાદ, પરંપરા એક ઊભી થઈ ગઈ. ગુરુ બોલે છે પણ કાનમાં અવાજ આવી અને ચાલી જાય છે, સંભળાતું નથી. કેમ? એવું બોલાતું હોય કે સંભળાવવું જ છે, તેને તે સાંભળી શકાય છે. સાંભળતો ના હોય એવો બેરો શિષ્ય હોય અને એને મંત્ર આપે તો એ શબ્દો અથડાઈને જતા રહે છે. કાનમાં અવાજ ના આવે એનું નામ બેરો નથી, પણ ગુરુએ કીધેલી વાત સંભળાય નહીં. માટે સત્સંગ, સાચી વાણી સાંભળતા રહીએ, સાંભળતા રહીએ, સાંભળતા રહીએ અને સાંભળતા સાંભળતા સાંભળવાનું ન છોડીએ જ્યાં સુધી પૂર્ણ સાંભળવા વાળો ખલાસ ના થાય. પૂર્ણ જ્ઞાનની પ્રાપ્તિ પછી તો બધું સહજ થશે. સાંભળવા વાળો અને મૌન રહેવા વાળો કોઈ નથી. મેરે અપને સિવા કુછ નહીં. એને ભજન કહેવાય છે. અહીંયા ધ્યાનમાં આપણે ભજન કરાવીએ છીએ અને એટલા માટે કે મનની ખબર પડી જાય. જે મોટું ઓપરેશન કરવાનું છે આત્મ સાક્ષાત્કાર માટે, તેની વાત લઈએ.
આપણને દુનિયાની ખ્યાલ આવી રહેલો છે, ઇન્દ્રિયોનો, જગતનો, સારા નબળાનો ભય, ભેદ, ભ્રાંતિ બધો ખ્યાલ આવે છે, શરીરનો ખ્યાલ આવે છે, મનનો ખ્યાલ નથી આપણને કે મન પણ છે. જ્યારે જ્યારે જે કંઈ કામમાં લાગી જઈએ છીએ તો તેમાં તદ્રુપ થઈએ છીએ અને હું દેહ છું ને કામ કરું છું એવું જણાય છે આપણને. પહેલાં તો જેને તગડી અને આ ભૂતને બહાર કાઢવાનું છે, શૈતાનને, મનને, એની ઓળખાણ તો થવી જોઈએ આપણને. મન જો આપણા પકડમાં આવી જાય તો એને ખસેડી શકાય વચ્ચેથી. શરીરનો ખ્યાલ સતત આવે છે, હું શરીર છું. મનનો ખ્યાલ આપણને આવતો નથી કે મન પણ છે. જ્યારે આપણે ધ્યાનમાં બેસીએ, શાંત થઈએ અને સંકલ્પો વિકલ્પોની ખલેલ ચાલુ થાય ત્યારે ખબર પડે છે કે મારું મન મને પરેશાન કરે છે. આપણે કામકાજમાં લાગેલા રહીએ તો આપણો મનથી કોઈ મતલબ જ નથી હોતો. આપણે ગાઈએ, વગાડીએ, નાચીએ, કૂદીએ, ખેલીએ, પણ ત્યાં આપણને તે ક્રિયાઓમાં મગ્ન હોઈએ છીએ, મનનો ખ્યાલ જ નથી હોતો. એવું લાગે છે કે મનને આપણે શું લેવા દેવા છે. અત્યારે આપણે શરીરને સીધું કરી દીધું, આંખો બંધ કરીને બેસી ગયા ધ્યાનમાં, પણ જ્યારે મન દોડી અને બહાર જતું રહે છે નાચવાના તમાશામાં, જોવામાં, વિષયોમાં, એ મન તમાશો કરે છે, એને જોવાનું છે. તો ખાલી મન જ છે કે બહાર દોડીને જઈ શકે છે? મનની કોઈ તાકાત છે કે એકલું દોડી અને જગતને, સંસારને પકડી લે? શક્ય જ નથી. આપણે પણ સાથે હોઈએ છીએ તો આપણે કોણ? તો એ વખતે આપણને એમ લાગે છે કે આપણે દેહ છીએ, હું બેઠો છું, હું સૂતો છું. આવી આદતો આપણા દિમાગની અંદર, ખોપડીની અંદર વર્ષોથી જામી ગઈ છે.
કોઈ કોઈ વાર સત્સંગમાં જઈએ, કોઈ કોઈ વાર સાધુ મહાત્માઓને મળીએ, જ્ઞાનીઓને મળીએ, પણ જન્મારાઓનો લાલ ચોળ થયેલો આ તવો, એની અંદર ચાર છાંટા પાણીના પડે તો પાણી છમ્મ દઈને ઉડી જાય. રોજ સાંભળવાનું, રોજ સાંભળવાનું, સતત ધારા. જન્મારાઓનો આ સંસ્કાર, દેહના સંસ્કાર લઈને આવેલો ગરમ તવો, એ સંસ્કારોને અંદરથી મૂળમાંથી ઉખાડવાના છે. 10 મિનિટ પણ રોજે રોજ આવા ધ્યાનના સત્સંગો નિયમિત સાંભળવાની આદત હોય ત્યારે મનમાંથી બધા આપણા જે સંસ્કારો આપણા ઉપર થોપણા છે તે ઉખાડી શકાય. સતુ દીર્ઘકાલમ, લાંબા સમય સુધી સાંભળવું, વિચારવું, મનન કરવું, નિધિધ્યાસન કરવું. કોઈ વાર એક જગ્યાએ ખોદીએ, બીજી વાર બીજી જગ્યાએ ખોદીએ, ત્રીજી વાર ત્રીજી જગ્યાએ ખોદીએ, બધે ખોદતા રહીએ, ખોદતા રહીએ, કૂવો બને નહીં અને પાણી આવે નહીં. એક જ જગ્યાએ ખોદવાનું ઊંડાણથી, સત્ય હોય ત્યાં. દેહ બની ગયા છે, સંસ્કારો ઉખાડીને ફગાવી દેવાના છે અંદરથી. સાંભળીને તો થાય છે કે હું દેહ નથી, હું દેહ નથી, પણ જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે કરતાનો ભાવ, લોકોમાં જઈએ છીએ તો લોકેશના આવે છે, ધનની વિચાર થાય છે ત્યારે વિતેષણા આવે છે, સંતતિ પાસે કુટુંબમાં બેસીએ ત્યારે પુતેષણાઓ આવે છે. આ એષણાઓ ક્યાં સંસ્કારમાંથી મટે છે? ધીરે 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 મનનો અનુભવ કરતા કરતા મનના અનુભવના માટે આપણે ધ્યાન લગાવીએ. ભગવાનનો અનુભવ નથી થતો તો કાંઈ વાંધો નથી, મનના અનુભવ તો કરીએ. ધ્યાનમાં બેઠા બેઠા આપણે જપ માટે ના બેસીએ. અને જપ તો ફક્ત એટલા માટે છે કે મનનો ખબર પડે આપણને, મન ઉપર કેટલો ભાર લાગે છે, બોજ લાગે છે, કાર્યોનો કરતા ભાવ થાય છે અને મુક્ત થવાની ઈચ્છા થાય છે. આ બધાને જોઈએ, ભલે શ્વાસ ઉપર લક્ષ્ય ના હોય, આપણે શ્વાસને જાણવા માટે નથી બેઠા.
જપ અને શ્વાસના સહારે મનની ચાલની ખબર પડે આપણને કે મન કેટલું ચંચળ છે, મનને રોકવું કેટલું અઘરું છે. લાંબા સમયના અભ્યાસથી ખ્યાલ આવે, સંસ્કારમાં બેસે કે હું ચેતન છું અને મને મનનો ખ્યાલ આવી રહ્યો છે. હવે જુઓ, મન અને આપણે બે છીએ એનું ચેકિંગ કરીએ. ક્યારેક આપણે નથી રહેતા, મન રહે છે, ક્યારેક મન નથી રહેતું, આપણે રહીએ છીએ. આ ભવાટવી છે એનો પણ ખ્યાલ આવે છે. જ્યારે મન નહીં રહે, આપણે રહેશું, ત્યારે શું થશે? ત્યારે ખ્યાલ આવી જાય કે આપણે જ મન થઈ ગયા હતા. જ્યારે માટી ઘડો બની જાય છે ત્યારે માટી માટી નથી ખબર ધ્યાનમાં આવતી.
નવો બિરલા ઓપસ. ના બ્રો, દરેક વખત વાળો લગાડવો તો યાર. નવો બિરલા ઓપસ પેઇન્ટ તો દિવાલોને સફેદ પરચા અને ધૂળથી વર્ષો વર્ષ બચાવે છે.
જ્યારે માટી ઘડો થઈ જાય છે ત્યારે માટી માટી છે એવો માટીને ખબર નથી પડતી, ઘડાની ખબર પડે છે.
આમને જમાનાથી પાછળ.
અને જ્યારે ઘડો માટી થઈ જાય છે તો ઘડાને ઘડો છું એ ખબર નથી પડતી, માટીની ખબર પડે છે. આપણે પૂર્ણ ચેતન બની જઈએ, જોઈએ કે આપણે છીએ કે મન છે. ખોજીએ, મનથી બનેલો હું એવા જુઠ્ઠા હુંને મિટા દે અપની એ જુઠ્ઠી હસ્તી કો. માટીમાં ઘડો, ઘડામાં માટી, બંનેની શોધ કરવાની છે. માટીમાં ઘડો જોવાની રોજની આદત, ઘડો જ દેખાય છે, ઘડો જ દેખાય છે, પણ ઘડામાં માટી દેખાઈ જાય. શોધતા શોધતા માટી શોધતા શોધતા ધીરે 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 એમાંથી ખતમ કોણ થઈ જશે? ઘડો ખતમ થઈ જાય, માટી ના થાય. પૂરેપૂરું ખતમ કોણ થાય? માટી તો પૂરેપૂરી ખતમ થઈ શકતી નથી. માટી જો પૂરી ખતમ થઈ જાય તો ઘડો રહે ક્યાં? ઘડો ટકે ક્યાં? જીવે ક્યાં? મરે ક્યાં ઘડો?
માટી તો ઘડામાં રહે જ છે. તો મનમાં આપણે છીએ કે નહીં? મન ભલે ચિંતા કરે, બળતરા કરે, ભય કરે, દોડીને જાય, દ્રશ્યો લાવે, સ્મૃતિઓ લાવે, ભૂતકાળ લાવે, ભવિષ્યકાળ લાવે, પણ કદાચ મનને ખોઈ દઈએ તો મન નહીં હોય તો આપણે નહીં હોઈએ? હા, તે તપાસ કરીએ કે આપણે પણ છીએ, મન ના હોય તો પણ. મન છે અને આપણે નથી એવું પણ સંભવ નથી. તો સમજીએ કે હું છું, મન ના હોય એવું શક્ય બને? હું તો છું જ, પણ મન જ છે ને આપણે નથી એ સંભવિત નથી. જ્યાં હું એકલો છું, મન નથી, તો આ શક્ય નથી. હું એકલો છું, મન નથી, એવું નથી. એવું બનાવવાનું છે કે હું એકલો છું, મન છે જ નહીં. એકવાર આપણે અનુભવ કરી લઈએ કે મન નથી, હું જ છું, હું જ છું. બધી ભ્રાંતિઓથી માની લીધેલું છે, પટકી દીધું છે, મન છે જ નહીં. તો મન નથી તો દેહનો ભાવ હું છું એ પણ નથી, જગત પણ નથી. ના કુછ હે ના કુછ હુઆ ના હોવનહાર. તો આવી સાવધાની, સજગતા. મન કેટલા, આપણે કેટલા, હું છું કે નહીં, આનો ખ્યાલ આવી જાય. આમાં ધ્યાન દેવાનું છે. મન ખોવરાઈ જાય એટલા માટે ધ્યાનમાં મનની મૃત્યુ કરવાની છે. મન છે તો ધ્યાનનું મૃત્યુ થઈ જાય છે. ધ્યાનથી મન મરી જાય અને જો મન રહે તો ધ્યાન મરી જાય છે. તો ચોકીદાર એ બુદ્ધિ છે. ચોકીદાર મજબૂત હોય તો કોઈ ચોર ઘૂસી શકે નહીં. મન ખોવરાઈ જાય તો બધા આનંદ લૂંટાઈ જવાનો નથી. આનંદનું જ્ઞાન પોતે કરે છે, આનંદ પોતે છે. બધી ભ્રાંતિઓ તોડવાની છે. મેરે અપને સિવા કુછ નહીં. સચ્ચિદાનંદ.